અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ રામમય બની ગયો છે. રામ ભક્તિમાં લીન બની સૌ પોતાના ભાવને અલગ અલગ રીતે પ્રદર્શિત કરી રહ્યા છે. ત્યારે આવો જ ભક્તિભાવ Godhra ના તબીબ ડોક્ટર શૃંજલ પટેલમાં પણ જોવા મળ્યો. Godhra ની દીકરી ડોક્ટર શૃંજલ પટેલ પોતાના રામ ભક્તિમય ગીત નૃત્યને લઈ સર્વત્ર છવાઈ ગઈ. Godhra વૃત્તાલય વિહારમ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. એક જ સ્થળે ધર્મોચ્ચાર્યોની ઉપસ્થિતિને લઈને અહીં રામ, શ્યામ અને ઘનશ્યામના સમન્વયની પ્રતીતિ થઈ હતી. આ પ્રસંગે લક્ષ્મીનારાયણ મહિલા મંડળના અધ્યક્ષ ડોક્ટર ઉર્વશી કુંવરબા ઉપસ્થિત રહ્યા હતા. જે દરમિયાન ડોક્ટર શૃંજલ પટેલે પોતાના હૃદયભાવ સાથે ભગવાન શ્રી રામના ભક્તિગીત ઉપર નૃત્ય કરી સૌનું મન મોહી લીધું. ડોક્ટર શૃંજલ પટેલના ભક્તિમય ગીતના નૃત્યને હાલ ખૂબ જ આવકાર મળી રહ્યો છે.
અહીંયા વૃત્તાલય વિહારમમાં દિવ્ય શાક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામ, શ્યામ, ઘનશ્યામનું મિલાપ થવામાં આવ્યો હતો. જેમાં અમારા મહિલા મંડળની સભામાં ઉપસ્થિત ડૉક્ટર ઉર્વશી કુંવરબા અને સૌ હરિભક્તો પધાર્યા હતા. જે નિમિત્તે મેં રામ ભગવાનનું નૃત્ય કર્યું હતું. અત્યારે 500 વર્ષ બાદ દિવ્ય રામ ભગવાનનો ઉત્સાહ છે આખા દેશમાં અને મને બી ખૂબ ઉત્સાહ છે અને એ નિમિત્તે મેં આ નૃત્ય કર્યું હતું.
અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ રામમય બની ગયો છે. રામ ભક્તિમાં લીન બની સૌ પોતાના ભાવને અલગ અલગ રીતે પ્રદર્શિત કરી રહ્યા છે. ત્યારે આવો જ ભક્તિભાવ Godhra ના તબીબ ડોક્ટર શૃંજલ પટેલમાં પણ જોવા મળ્યો. Godhra ની દીકરી ડોક્ટર શૃંજલ પટેલ પોતાના રામ ભક્તિમય ગીત નૃત્યને લઈ સર્વત્ર છવાઈ ગઈ. Godhra વૃત્તાલય વિહારમ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. એક જ સ્થળે ધર્મોચ્ચાર્યોની ઉપસ્થિતિને લઈને અહીં રામ, શ્યામ અને ઘનશ્યામના સમન્વયની પ્રતીતિ થઈ હતી. આ પ્રસંગે લક્ષ્મીનારાયણ મહિલા મંડળના અધ્યક્ષ ડોક્ટર ઉર્વશી કુંવરબા ઉપસ્થિત રહ્યા હતા. જે દરમિયાન ડોક્ટર શૃંજલ પટેલે પોતાના હૃદયભાવ સાથે ભગવાન શ્રી રામના ભક્તિગીત ઉપર નૃત્ય કરી સૌનું મન મોહી લીધું. ડોક્ટર શૃંજલ પટેલના ભક્તિમય ગીતના નૃત્યને હાલ ખૂબ જ આવકાર મળી રહ્યો છે.
અહીંયા વૃત્તાલય વિહારમમાં દિવ્ય શાક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામ, શ્યામ, ઘનશ્યામનું મિલાપ થવામાં આવ્યો હતો. જેમાં અમારા મહિલા મંડળની સભામાં ઉપસ્થિત ડૉક્ટર ઉર્વશી કુંવરબા અને સૌ હરિભક્તો પધાર્યા હતા. જે નિમિત્તે મેં રામ ભગવાનનું નૃત્ય કર્યું હતું. અત્યારે 500 વર્ષ બાદ દિવ્ય રામ ભગવાનનો ઉત્સાહ છે આખા દેશમાં અને મને બી ખૂબ ઉત્સાહ છે અને એ નિમિત્તે મેં આ નૃત્ય કર્યું હતું.